ભારે વરસાદને કારણે દેવભૂમિ દ્વારકામાં જિલ્લાના કહી શકાય અનેક જે વિસ્તારો છે, ઉપરાંત કલ્યાણપુરમાં પણ ખાસ જે મહત્વના સમાચાર મળી રહ્યા છે કે તાલુકામાં પડેલા વરસાદને ખાસ પૂરની સ્થિતિ અંગે દ્વારકા પ્રાંત અધિકારી એચ બી ભાગોરે પણ ખાસ માહિતી આપી છે, તે સાંભળીએ.
દેવભૂમિ દ્વારકા જિલ્લાના દ્વારકા અને કલ્યાણપુર તાલુકામાં છેલ્લા 24 કલાકથી ભારે વરસાદ થઈ રહ્યો છે. છેલ્લા 24 કલાકની વાત કરીએ તો દ્વારકામાં અંદાજિત 12 ઇંચ જેટલો અને કલ્યાણપુરમાં પણ 11 ઇંચ જેટલો વરસાદ ખાબકી ચૂક્યો છે. ભારે વરસાદના કારણે દ્વારકા નગરપાલિકા વિસ્તારમાંથી 600 લોકો, ઓખા નગરપાલિકામાંથી 150 લોકો, ગ્રામ્ય વિસ્તારમાંથી 30 લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. કલ્યાણપુરમાં પણ અમુક અમુક વિસ્તારમાંથી રાવલ નગરપાલિકા છે અને જે અમુક નીચાણવાળા ગામો છે ત્યાંથી અમે લોકોના સ્થળાંતર કર્યા છે. આ તમામ લોકોને અમે શેલ્ટર હોમમાં રાખ્યા છે. તમામ માટે પાણી, પીવાના પાણી, ભોજનની વ્યવસ્થા અને અન્ય આનુષંગિક વ્યવસ્થાઓ તંત્ર દ્વારા કરવામાં આવી છે. કલ્યાણપુર તાલુકાના મેઘપટ ટોડી ગામે 8 લોકો અને જે ધુમથર ગામ છે ત્યાંથી 4 લોકોને ચોપર દ્વારા એમને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. આ જ રીતે મધદરિયે ફસાયેલી 2 બોટોને ઇન્ડિયન કોસ્ટગાર્ડની મદદથી બચાવી લેવામાં આવે છે, એરલિફ્ટ કરવામાં આવે છે.